They still have five seconds to go. And they seem to have said, yes, we want to go up here for the review. Wicket is the last thing, Shivender, that the Indians would want, and particularly Deepti Sharma, isn't it?
लेकिन देखिए अभी कुल मिलाकर के भारतीय टीम ने दो सौ पैंतालीस रन बनाए हैं चार विकेट के नुकसान पर और पारी के तैंतालीस ओवर पूरे हो चुके हैं। ये आखिरी गेंद थी और मुझे लगता है।
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતીય અવકાશ સંશોધન કેન્દ્રએ શ્રીહરિકોટાથી ભારતના સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ શૂન્ય ત્રણનું પ્રક્ષેપણ કર્યું. બિહાર વિધાનસભાના ચૂંટણીના પહેલા તબક્કાનો પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિકસિત રાષ્ટ્ર બનવા માટે દેશની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે કહ્યું કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં કોઈપણ પ્રકારની હિંસા સહન કરવામાં આવશે નહીં. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણીની ત્રીજી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટથી હરાવ્યું. સમાચાર વિગતવાર. ભારતીય અવકાશ સંશોધન કેન્દ્ર ઇસરોએ આજે સાંજે શ્રીહરિકોટાથી ભારતના સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ શૂન્ય ત્રણનું પ્રક્ષેપણ કર્યું. ભારતીય પ્રક્ષેપણ વાહન દ્વારા લઈ જવામાં આવેલા હેવી લિફ્ટ રોકેટને જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટ જીટીઓમાં સાંજે પાંચ વાગીને છવ્વીસ મિનિટે સતીશ ધવન સ્પેસ સેન્ટરથી ઉડાન ભરી. આ મિશનનો હેતુ નૌકાદળના સંદેશાવ્યવહારને વધારવા અને દૂરના પ્રદેશોમાં ડિજિટલ કનેક્ટિવિટીને વેગ આપવાનો છે. આ ભારતના સૌથી શક્તિશાળી રોકેટની પાંચમી ઓપરેશનલ ફ્લાઇટ છે. આ ઉપગ્રહ એક મલ્ટીબેન્ડ લશ્કરી સંચાર પ્રણાલી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતના સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ શૂન્ય ત્રણના સફળ પ્રક્ષેપણ બદલ ઇસરોને અભિનંદન પાઠવ્યા. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ અવકાશ ક્ષેત્ર કેવી રીતે શ્રેષ્ઠતા અને નવીનતાનો પર્યાય બની ગયું છે તેની પ્રશંસા કરી. તેમણે ભાર મૂક્યો કે દેશના અવકાશ વૈજ્ઞાનિકો દ્વારા સંચાલિત આ સફળતાઓએ રાષ્ટ્રીય પ્રગતિને વેગ આપ્યો છે અને અસંખ્ય લોકો સશક્ત બનાવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એશિયન યુથ ગેમ્સ બે હજાર પચીસમાં અડતાલીસ ચંદ્રકો જીતવા બદલ ભારતીય ટુકડીને અભિનંદન પાઠવ્યા. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે દેશના યુવા ખેલાડીઓએ તેમના શ્રેષ્ઠ પ્રદર્શનથી ગેમ્સમાં ઇતિહાસ રચ્યો છે. આ ખેલાડીઓનો જુસ્સો, દ્રઢ અને નિશ્ચય અને મહેનત સ્પષ્ટપણે દેખાય છે. બિહાર વિધાનસભા ચૂંટણીના પહેલા તબક્કાનો પ્રચાર ચરમસીમાએ પહોંચી ગયો છે. તેના સમાપનને હવે ફક્ત બે દિવસ બાકી છે. એનડીએ અને મહાગઠબંધન બંનેના વરિષ્ઠ નેતાઓએ મત વિસ્તારોમાં અનેક ચૂંટણી રેલીઓને સંબોધિત કરી છે. પ્રધાનમંત્રી narendra modi એ આજે સાંજે રાજધાની પટનાના દિનકર ગોલંબરથી ઐતિહાસિક ગાંધી મેદાન સુધી એક વિશાળ રોડ શો યોજ્યો. એક પોઈન્ટ પાંચ કિલોમીટરથી વધુ લાંબા રોડ શો દરમિયાન લોકો, ખાસ કરીને મહિલાઓ અને એનડીએ કાર્યકરોએ પ્રધાનમંત્રીનું સ્વાગત કર્યું. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ એનડીએ ઉમેદવારો માટે સમર્થન માંગ્યું. દરમિયાન કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ખગરિયામાં એક જાહેર રેલીને સંબોધિત કરતા કહ્યું કે એનડીએએ બિહારમાં તેના વીસ વર્ષના શાસન દરમિયાન થયેલા કામનો હિસાબ આપવો જોઈએ. તેમણે કહ્યું કે જો મહાગઠબંધન સરકાર બનાવે છે તો તે શિક્ષણ, આરોગ્ય સંભાળ અને રોજગાર પર ધ્યાન કેન્દ્રિત કરશે. ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે પણ છપરામાં મહાગઠબંધનના ઉમેદવારોના સમર્થનમાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે જણાવ્યું છે કે બિહાર વિધાનસભા ચૂંટણી દરમિયાન કોઈપણ પ્રકારની હિંસા સહન કરવામાં આવશે નહીં. કાનપુરમાં પત્રકારો સાથે વાત કરતા મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું કે ચૂંટણી પંચ આવી પરિસ્થિતિઓને કડક હાથે સામનો કરશે.
जहां तक हिंसा की बात है, चुनाव आयोग यह स्पष्ट करना चाहता है, हिंसा की कोई भी गतिविधि बर्दाश्त नहीं की जाएगी और सामान्य मतदाता शांतिपूर्वक अपनी स्वेच्छा के अनुसार पारदर्शी तरीके से मतदान कर पाए, चुनाव आयोग उसके लिए पूरी तरह तैयार है और आशा है कि बिहार में होने वाले ये चुनाव न केवल पारदर्शिता के लिए और पर्व के रूप में मनाए जाने के लिए न केवल भारत के लिए एक नजीर होंगे, बल्कि विश्व के लिए भी एक नजीर बनकर दिखाएंगे।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિકસિત રાષ્ટ્ર બનવા માટે દેશની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું કે બે હજાર સડતાલીસ સુધીમાં આ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મહિલાઓ અને પુરુષો બંનેની સમાન ભાગીદારીની જરૂર પડશે. આજે હરિદ્વારમાં પતંજલિ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહને સંબોધતા રાષ્ટ્રપતિએ કહ્યું કે બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સામૂહિક પ્રયાસો જરૂરી છે.
शिक्षित बेटियां अपनी आंतरिक शक्ति और प्रतिभा से भारत माता का गौरव बढ़ाए। आज समय आ गया है देश को आगे बढ़ने के लिए, क्योंकि यहाँ एक सौ चालीस करोड़ जनसंख्या भारत में है, उनमें से पचास परसेंट महिलाएं जो हम सपने देख रहे हैं दो हज़ार सैंतालीस तक भारत को विकसित भारत बनाएंगे तो बेटियां और भाई सभी का सहयोग चाहिए।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉત્તરાખંડના દહેરાદૂન ખાતે રાજપુર રોડ પર એક ફૂટબ્રિજનું પણ ઉદઘાટન કર્યું. આજે મોડી સાંજે રાષ્ટ્રપતિ દહેરાદૂનમાં રાષ્ટ્રપતિ નિકેતન ખાતે આંતરરાષ્ટ્રીય સાહિત્ય, સંસ્કૃતિ અને કલા મહોત્સવના સહભાગીઓ સાથે વાતચીત કરશે. આ સમાચાર આપ આકાશવાણીના આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
narendra modi સરકારે દેશભરમાં અનેક ક્ષેત્રોમાં જીએસટી દર ઘટાડ્યા બાદ જીએસટી બચત મહોત્સવ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થયો છે. આજે અમારા સંવાદદાતા પ્રવાસન ક્ષેત્ર પર ઘટાડેલા જીએસટી દરોથી નાગરિકોને કેવી રીતે ફાયદો થઈ રહી છે તેનો અહેવાલ આપે છે.
આગામી પેઢીના જીએસટી સુધારાઓએ કરવેરાનો બોજ ઘટાડીને અને નાગરિકો માટે મુસાફરી, રહેઠાણ અને સાંસ્કૃતિક અનુભવોને વધુ સસ્તું બનાવીને પ્રવાસન ક્ષેત્રને રાહત આપી છે. સાત હજાર પાંચસો રૂપિયા પ્રતિ રાત્રિથી ઓછી હોટલ રોકાણ પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે, જેનાથી રહેઠાણ વધુ સુલભ બન્યું છે. આ નીચા જીએસટી દરો મધ્યમ વર્ગ માટે હોટલો સસ્તી બની છે અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ પ્રત્યે ભારતનું આકર્ષણ વધ્યું છે. તેનાથી હોટલ અને હોમસ્ટેમાં રોકાણને પણ પ્રોત્સાહન મળ્યું છે, જેથી રોજગારીનું સર્જન થશે અને માળખાગત સુવિધામાં સુધારો થશે. દરમિયાન દસથી વધુ લોકોની બેઠક ક્ષમતા ધરાવતી બસો પર જીએસટી દર અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યો છે, જેનાથી જાહેર પરિવહનનો ખર્ચ ઓછો થયો છે. આ કર ઘટાડાથી મુસાફરી વધુ સસ્તી બનશે, સ્થાનિક કારીગરોનો ટેકો મળશે અને આતિથ્ય માળખાને વેગ મળશે. નિકિતા ગુપ્તા સાથે અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ભારતે મેલેરિયા, ડેન્ગ્યુ અને લિશ્મેનિયાસિસ જેવા વેક્ટરજન્ય રોગો સામે લડવામાં મદદ કરવા માટે અફઘાનિસ્તાનમાં સોળ ટનથી વધુ દવાઓ મોકલી છે. તાલિબાનના પ્રવક્તા શરાફત ઝમાને સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું હતું કે આ દવાઓ અને ડાયગ્નોસ્ટિક કીટ અફઘાનિસ્તાનના રાષ્ટ્રીય મેલેરિયા અને અન્ય વેક્ટરજન્ય રોગો નિવારણ કાર્યક્રમને ટેકો આપશે. આ નવીનતમ દાન અફઘાનિસ્તાન સાથે ભારતની લાંબા સમયથી ચાલતી ભાગીદારી અને વિકાસ સહયોગને પ્રતિબિંબિત કરે છે. મેક્સિકોના સોનારાના હર્મોસિલોમાં વાલ્ડો સુપરમાર્કેટમાં થયેલા વિસ્ફોટમાં ત્રેવીસ લોકો માર્યા ગયા હતા અને અગિયાર ઘાયલ થયા એવું અધિકારીઓનું માનવું છે કે વિસ્ફોટ આકસ્મિક હતો. સ્ટોરને ભારે નુકસાન થયું હતું. અગ્નિશામકોએ આગ પર કાબુ મેળવ્યો હતો અને મેક્સિકોના રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શેનબોમે શોક વ્યક્ત કર્યો અને પીડિતોના પરિવારોને મદદ કરવા માટે સહાય મોકલી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારને આજે કાનપુરમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કાનપુરે વિશિષ્ટ પૂર્વ વિદ્યાર્થી એટલે કે ડિસ્ટિંગ્વિશ્ડ એલ્યુમિનસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણીની ત્રીજી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટથી હરાવ્યું. ઓસ્ટ્રેલિયાએ એકસો સત્યાસી રનનો લક્ષ્યાંક આપ્યો હતો, જે ભારતીય ટીમે અઢાર ઓવર અને ત્રણ બોલમાં એકસો અઠ્યાસી રન બનાવીને પ્રાપ્ત કર્યો. ટીમ માટે અર્શદીપે શાનદાર બોલિંગ કરી ત્રણ વિકેટ લીધી અને પ્લેયર ઓફ the match જાહેર થયો. આંતરરાષ્ટ્રીય મહિલા આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપનો ફાઇનલ મુકાબલો આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહ્યો છે. નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે રમાતી મેચમાં દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતી પહેલા બોલિંગ કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં મળતા અહેવાલ મુજબ ભારતે અત્યાર સુધી ચાર એકતાલીસ ઓવરમાં ચાર વિકેટ ગુમાવી બસો ને સાડત્રીસ રન બનાવ્યા છે.
હવામાન વિભાગે આજે આંદામાન નિકોબાર ટાપુમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે gujarat, મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં વાવાઝોડા અને ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. દરમિયાન દિલ્હી એનસીઆરમાં આજે હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ શ્રેણીમાં છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અનુસાર દિલ્હીનો હવા ગુણવત્તા સૂચકાંક બપોરે એક વાગે ત્રણસો ને ચોર્યાસી નોંધવામાં આવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતીય અવકાશ સંશોધન કેન્દ્રએ શ્રીહરિકોટાથી ભારતના સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ શૂન્ય ત્રણનું પ્રક્ષેપણ કર્યું. બિહાર વિધાનસભા ચૂંટણીના પહેલા તબક્કાનો પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિકસિત રાષ્ટ્ર બનવા માટે દેશની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે કહ્યું કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં કોઈપણ પ્રકારની હિંસા સહન કરવામાં આવશે નહીં. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણીની ત્રીજી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
South African fielders darted down as if they were running a sprint event.